અલ્યા હાય હાય, આ કપાતરને કીધું તો વરસાદ આવેલો છે ને આ શાકભાજી આ રેગણે નેજી રહ્યો, પણ બસ આખો દાડી ગોમમાં રખડે છે. મને એકદમ ઘેર જવા દો એની વાત. અમે આ કેટલું ખોડું ફરાઈ ગયું છે, શું કરવું? હેડો તારે હવે. ઓ તારી હોય તો નાસ્તા પાણી ચાલુ છે. અમે તો અહીંયા સારું કઈને ઉડી ઉડીને મરી જશે, હોય તો નાસ્તા પાણી ચાલુ છે. પણ જેટલી ઘડા હું છું ને એટલી ઘડા તને નાસ્તો તો નીંદ કરવા દે. ઉભો રહે.
આજ તો ડોહા ઘેર નહીં, બિસ્કિટ ખાવાની મજા આવી જવાની છે. લા તોડી કાઢું પસકું. ડોહલું ચલે હતું મને જોવા દે કે ખાવાય નહીં દે. અલા આ તારે ડોહલો તારા મર્યો, શું કરું હવે?
ઓ તારી, આ તો પાર્ટી ચાલુ છે કો. જેના ને તેના છોકરા ભેગા કરી અને ચો બેઠા છે બિસ્કિટ ખાવા. ઓય આજે ઓય, તને ખબર પડે છે આ જેના ને તેના છોકરા ભાતા કોઈ વસ્તુ ખવાય?
ભુરાબા, મને જો ખબર પડે?
ખબર તો તારા બાપને નહીં પડતી, તને નહીં પડતી. તો મારી વાત હોભળ, બિસ્કિટ જેના ને તેના છોકરા ભાતા ના ખવાય. હવે ઉભું રે, બેસીએ, હું બધું કરું છું. ઓલાય બિસ્કિટ. હા છોકરો, તમે કેમ આયા છો?
બિસ્કિટ ખાવા.
બિસ્કિટ ખાવા. હેડો વાથી, નકર મને થાપાઈ પાછો ઉડી આવો છો. આ કાળિયાને ખબર નહીં પડતું, નકર મને થાપાઈ પાછું. ઉભું રે. જો હા, પેલો છોકરો ભાળી ગયો છે એટલે નજર લાગશે ને ઉલટી કરે મરાઈ જાહે. પછી ખા, મેં તને નજર પેલું કરી ને એટલે પછી ખા. લે હવે ખા.
શું ડોહા, કોઈ રાશા વગર ખાવ?
ઢેખાડા ખાવા ઢેખાડા. કોમ બમ કોઈ કરું ને ભાઈ સારા સારા નાસ્તા લાઈ લઈને ખાવાથી આઈ ગયા મોટા. આ જો વળજી, પેલાની નજર વળજી જો. ઉભો રે, હવે હું કોક કરું છું, નજર બોધું છું તારી.
બા, મને તો કશું નહીં, શું આ રેલા લાડવા ખાધા એટલે ઉધરો છીએ.
આ રેલા રેલા કરે કે તું ઊંઘજી ઊંઘ, ખબર બબર કોઈ પડતી નહીં ભાઈ. ઊંઘ, હમ ઊંઘ, નજર બોધવી પડશે. હમ ઊંઘ, મારે નજર બોધવી પડશે. આ હમ ઊંઘશે ને મને તો ઉભા રહેજે. પૂરા જી તું ઉભું રે.
બા, નજર બોધર મને નહીં બોધવાનો.
તો હમું પડ્યું રે. હું લાવું બધું વસ્તુ. તું શું કરું મારે આ છોકરાનું?
બા, સોણ નો પણ શું લઈને હું નહીં ખાવાનો.
અલ્યા તું સોનો મોનો પડે ને કાલે અમને થાપાઈ પાછો. આ નજર બોધવાની છે તારી, જો તને કોઈ ખબર બબર પડે નહીં.
આ ડોહો સોવાનો પણ છે ને નાટક કરે રો.
અલ્યા, નાટક નથી કરતો. નાટકમાં નાટકમાં મરવા હેડ્યા, હડી ગયા છો હડી. ખાવાનું જબરું જોર છે, ચમ હમા નથી થતા? જો આ નજર જેવી સોટી છે તું ઉખડે એમ છે તો ના પાડું છું, જેના તેનો છોકરા ભણતા જેને તે વસ્તુ ના ખાવાનું. જબરજસ્ત સોટી છે કો. હવે મેલવા જ આવવું પડશે.
બા, થાળી મેલા ચણા હતા.
ચમ?
પૂરીમાં આવે તે પેલ મારશી.
એ કશું ના મારે, તું બેસ હોય. હેડ, તારે હારે આવવું પડશે, હેડ. લે હેડ કપાતર, જો આ તારી નજર મેલું છું. લે હેડ હવે, નળવો ના તાકતો, મટી જાહે.
એ અસમાન, એ થાળી ભરી ભંગારવાળો આવે એટલે વેચી માર્યું છે અસમાન. હેડો લઈ રો. આ બધું ધોળી હાલવા જા ખસવારો શું કર્યું છે? અરે અરે, ધોઈ નાખશે પછી વેચી મારશે. હેડો હેડો બધાય.
અલ્યા, મેં તને નતું કીધું કે આ ધોબલો તું હમો પેલો કરજે? આખા બધે બધા ધોબલા હલે એવા ફિટ કર્યા છે. તારા કોમમાં કોઈ ઠકાણ જ હોતો નહીં. હેડ. અરે, તું એટલો ભમરાળો છે ને તો તારી નજરે ચિયોક સોરી જાય છે. હવે શું કરવું? હવે થાતો હોય આખી જિંદગી ઠૂ ઠૂ. હેડ હોયથી. મારે શું કરવું? નજર સોરી ગયો ને એની ચિંતા નહીં, પણ આ થાળી સોરણી ને એની ચિંતા છે.
જેવો ભંગારવાળો આવે તે થાળી વેચી મારવાની.
અરે તારી, આ તો ભૂરાબાન થાળી છે. હજુ આ તો ભૂરાબાન થાળી છે. તું કોઈ કહેતો ને એમ તમામ ભાગ આવી.
બે દાણ થાળી વેચીને ખૂબ બધા ક્યાં આવે, બેસી બેસી ખાવું છે.
હા, તમે તો બહુ પાકા છો હો. થાળી વેચીને બેઠા બેઠા કેળ ખા. હું તો મને થાળી વેચવા જેવું તાર તમે ખાઓ કે ઉભા રહેજો લ્યા.
એ ઉઠો, ઉઠો, ઉઠો.
મને પૂછ્યા વગર મારા ઘરથી કોઈ પોણી ને લઈ જાતું, આ છોકરો થાળી ચોરી ગયો છે. હવે તમે ઉભા રહો, હું તમારા ઘરે ઘરે ફરી અને પોસ પોસ થાળી લેવું. મને એકદમ મારી થાળી લાવાઈ દો.